નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો ભાવનગર નવસો પચાસથી અઢારસો તેતાલીસ, ભેસાણ સાતસોથી એક હજાર તોતેર, ભિલોડા નવસોથી અગિયારસો પચાસ, ડીસા નવસો પચાસથી પંદરસો એક, ભીલડી નવસો પચાસથી બારસો પિચોતેર, ધાનેરા નવસોથી બારસો પિસ્તાલીસ, ધ્રોલ એક હજારથી અગિયારસો ઇઠોતેર, હળવદ આઠસો એંસીથી બારસો ત્રીસ, ખંભાળિયા નવસો પચીસથી બારસો દસ, જેતપુર સાતસો એકથી ચૌદસો એક, મોરબી આઠસોથી બારસો વીસ, આથાવડા એક હજારથી તેરસો પચીસ, તલોદ એક હજારથી તેરસો ત્રીસ, થરાદ નવસોથી અગિયારસો ઓગણસાઠ, વડગામ નવસો એંસીથી બારસો ત્રીસ, વિજાપુર નવસો ઓગણસિત્તેરથી અગિયારસો અઢાર, વિસાવદર નવસો બેતાલીસથી બારસો છાસઠ, બોટાદ એક હજાર પાસઠથી તેરસો દસ, કાલાવડ આઠસો એંસીથી બારસો પચાસ, દાહોદ આઠસોથી નવસો, જામનગર તેરસો ચાલીસથી અઢારસો, વિસનગર અગિયારસો એકથી અગિયારસો એકવીસ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.